ભાવનગરના કુંભારવાડા માઢિયા રોડ ઉપર રહેતા નિલેશભાઈ ચાવડાની આઈસર ગાડી અને બીએમસીનો ટ્રક સામસામે આવી ગયા હતા. નિલેશભાઈના જણાવ્યા અનુસાર બીએમસીનો ટ્રક બેફામ ગતિ આવી રહ્યો હતો અને ડ્રાઈવર નશાની હાલતમાં હતો. આ ટ્રકે તેમની ગાડીને સીધી ટક્કર મારી હતી, જેના કારણે આઈસર ગાડીને મોટું નુકસાન થયું છે. અકસ્માત બાદ બીએમસી ટ્રકનો ડ્રાઈવર ટ્રકને સ્થળ ઉપર છોડીને ભાગી ગયો હતો. નિલેશભાઈએ વધુમાં જણાવ્યું હતું કે બીએમસી ટ્રકનો વીમો છેલ્લા 2 મહિનાથી પૂરો થઈ ગયેલો છે. આવા સંજોગોમાં સરકારી તંત્ર દ્વારા વીમા વગરના વાહનો ચલાવવામાં આવતા હોવાના કારણે સ્થાનિક લોકોમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે. પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે અને કાયદેસરની કાર્યવાહી કરવાની પણ માંગણી ઉઠવા પામી છે. અહેવાલ બીજલ માલકિયા સાથે ફિરોઝ મલિક, ભાવનગર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.